ધારીના નાયબ વન સંરક્ષક વિકાસ યાદવના સૂચન મુજબ ગેરકાયદેસર પ્રવેશ કરનાર ઈસમો સામે કડક કાર્યવાહી હાથ ધરવા સૂચના આપવામાં આવી હતી. તેના અનુસંધાને રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાજાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના વન સ્ટાફ દ્વારા ગુપ્ત કામગીરી હાથ ધરવામાં આવી. જંગલ વિસ્તારમાં શંકાસ્પદ હલનચલન જણાતા ટીમે ફિલ્મી ઢબે પીછો કરીને વીસ વર્ષીય સાગર રાણાવડિયાના નામના ઈસમને ઝડપી લીધો હતો. વન વિભાગ દ્વારા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અધિકારીઓએ ચેતવણી આપી છે કે જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરનાર કોઈને પણ છોડવામાં નહીં આવે.
સાગર મથુરભાઈ રાણાવડિયા, ગામ જય.
શું ગુનો કર્યો હતો?
સિંહ જોયા હતા.
ક્યાં ગયા? ક્યાં જોયા હતા?
વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા હતા.
ગુનો બને છે તને ખબર છે? પછી તો હાજર થયો કે તને પકડ્યો જંગલ ખાતાવાળાએ?
પકડ્યો.
ક્યાંથી પકડ્યો?
ધારી વાઘાપરામાંથી.